આવે છે
અનાજ ચોરી કરનારા માફિયાઓ છે.
ભાઈ આવ્યા હતા, આમાંથી જ કોક આવ્યા હતા ને ચોખ્ખું કીધું તું ફોજદારી મેટર નથી, શાંતિથી સમજાવ્યા હતા, પણ તમારે મુદ્દો જ ઉશ્કેરવો છે તો કોઈ શું કરે?
અનાજ માફિયાઓએ અનાજ ચોરી કરી છે એ વાત સાચી છે કે ખોટી છે?
પણ એની ફરિયાદ કોણ આપશે?
ફરિયાદ હું આપવા માંગુ છું.
મામલતદાર સાહેબ આપી શકે, તમે ન આપી શકો.
અરે હું આપીશ. કેમ? કેમ?
પોતાની રૂએ તમે ના આપી શકો.
અરે કેમ?
ન આપી શકો.
અરે હું જનતાનો અરે બધી જો ફરિયાદ કોઈ પણ માણસ આપી શકે.
કાયદામાં જોગવાઈ છે. ભાઈ, કાયદાથી ઉપરવટ કોઈ નથી. કાયદાથી ઉપરવટ કોઈ નથી.
જો ભાઈ, બનાવ જે બન્યો હોય ને કામગીરી થાય.
કાયદામાં જે તે જોગવાઈ હોય એ મુજબ થાય.
તમે જે બનાવ બન્યો છે
તમે આટલું બધું અમારા ઉપર દમદાટી કરો છો, એનાથી અડધી તમે માફિયાઓને કેમ નથી?
ભાઈ, કારણ વગરનો મુદ્દો ભાઈ, તમને
અનાજ માફિયાઓને કેમ?
ભાઈ, જો અત્યારે ચોખ્ખું તમને કહીએ છે, કારણ વગરના મુદ્દા ડાયવર્ટ ના કરો, ગોપાલભાઈ.
ઉભા રહો. આ બહેનોને પૂછો, એક મિનિટ ઉભા રહો. આ બહેનોને પૂછો, આ મહિલાઓ બહેનો, મેડમ મારે વાત કરો તો, મેડમ મારે વાત કરો, શું ઘટના બની? અનાજ મળ્યું?
જો અત્યારે મુદ્દા ડાયવર્ટ થાય છે.
અનાજનો જ મુદ્દો છે, અનાજનો જ મુદ્દો. બેન, તમને અનાજ મળ્યું કે નથી મળ્યું? બોલો બોલો, અનાજ મળ્યું કે ન મળ્યું? બેન, તમે બોલો બધા, અનાજ મળ્યું કે ન મળ્યું? અનાજ મળ્યું કે ન મળ્યું?
નહીં, નથી મળ્યું.
તમારું અનાજ મળ્યું કે ન મળ્યું?
ભાઈ, તમારે બેસવું જ છે. ઉભા રહ્યો. ભાઈ, છે.
તમને અનાજ મળ્યું કે ન મળ્યું? આ બહેનો વાત સાંભળી લો પેલા.
ભાઈ, પોલીસની મેટર નથી છતાંય પણ તમને કહીએ ને, પોલીસની મેટર નથી છતાંય બેસવું જ.
આ બહેનોને અનાજ મળ્યું કે ન મળ્યું? નહીં, પણ તમે પૂછો. અરે પણ બહેનોને અનાજ મળ્યું કે એના અનાજ ચોરાઈ ગયું.
પણ એ તો તમે મુદ્દો ઊભો કરો.
અરે મુદ્દો ક્યાં? અનાજનો જ મુદ્દો છે.
તો એ જ પોલીસનો મુદ્દો જ નથી.
પોલીસનો જ મુદ્દો છે. પોલીસ એફઆઈઆર ચોરીની ફરિયાદ ક્યાં કરવાની?
ભાઈ, ચોરી કોને કહેવાય? ચોરીની વ્યાખ્યા કઈ?
ચોરીની વ્યાખ્યા મારા નામે અનાજ ચોપડે ચડી ગયું, મને નથી મળ્યું તો ચોરી થઈ ગઈ.
ભાઈ, તમે કાયદાના જાણકાર છો. ના, ના, ભાઈ, ચોરીની વ્યાખ્યામાં આવું નથી.
એક મિનિટ.
હા.
જો ભાઈ, ધારાસભ્ય, ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસનું કામ છે આ.
હા સાહેબ. હા બોલો. બરાબર.
અનાજ એને આપ્યું, જનતાને મળ્યું નથી, એ તમારો પ્રશ્ન છે, બરાબર છે. એ અનાજ ગયું કે એની તપાસ એ લોકો કરી શકે, અમે ના કરી શકીએ. એ તપાસ કરીને કહેશે કે ભાઈ માગી છે, પણ એ આપશે.
તમે તપાસ કરવા માંગો છો? ઉભા રહો. હા તો હાલો, હું તમને બતાવું ક્યાં ગયો અનાજ. હાલો, મિલે લઈ જાઓ.
નહીં ભાઈ, અમારી અત્યારે તપાસ કરવાની સત્તા નથી.
સત્તા નથી.
અરે હું જ્યાં અનાજ ગયું એ મિલે લઈ જાઉં તમને.
કાયદો નથી કહેતો. પણ કાયદો નથી કહેતો કે અમે એની સત્તા
અરે એ
બધા કાયદા અમારા માટે અનામત રાખ્યા છે.
બધા માટે કાયદા
એ તપાસ ઓલરેડી ચાલુ છે.
અમારા માટે જ બધા કાયદા છે.
એ તપાસ ઓલરેડી ચાલુ છે કે નથી હોય તો મને કહો, ચાલુ છે કે નથી? ત્યાં ઓફિસમાં કરાય કે નથી?
કાંઈ ચાલુ નથી, બધા વૈયા ગયા, તમને ખબર જ નથી. તાળું મારી વૈયા ગયા.
ના, ના, હું ત્યાં હમણાં જઈને આવ્યો. હા, મામલતદાર બેઠા છે, હું જઈને આવ્યો ત્યાં.
અરે હું પોતે જઈને આવ્યો.
અરે ભાઈ, હું જઈને આવ્યો, મામલતદાર ત્યાં બેઠા છે.